હેલો, નમસ્કાર મિત્રો, સિનેમા સાહિત્યમાં આજે આપણી સાથે ચેતન ધનાણી છે, એક વર્સટાઇલ મેન છે, એક્ટર, ડિરેક્ટર અને રાઇટર પણ છે. ચેતનભાઈ, સૌથી પહેલાં તો ફિલ્મ અને પાત્ર વિશે જણાવશો.
આ ફિલ્મ "સાસણ", જે નામ પરથી જ આપને ખબર પડશે કે સાસણ ગીરની વાત છે, ત્યાં રહેતા માલધારીઓની વાત છે, સિંહોની વાત છે અને તેઓ એકબીજા સાથે અનુકૂલન સાધીને કેવી રીતે રહે છે એની વાત છે.
તમે એક ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ શેર કરી હતી કે કુદરતી તત્વો ઉપર કોઈ ફિલ્મ કરવી હોય તો ચેતનભાઈનો સંપર્ક કરો, તો એના વિશે થોડું કહેશો?
<laughs> રાઈટ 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 ના, એ શું છે કે કુદરતી રીતે જ એવું ગોઠવણ થઈ છે, એવી I mean કુદરતી રીતે જ એવી ગોઠવણ થઈ છે કે પહેલી પિક્ચર રેવા એ નદી પર આધારિત હતી, પછી કસુંબો આવી એ પર્વત પર હતી, સમંદર દરિયો હતો અને આ સાસણ જંગલ છે. એટલે કુદરત જ એવી ગોઠવણ કરી રહી છે કે મને કુદરતી તત્વોની નજીક આકર્ષી રહી છે, તો એટલે પછી મેં એ પોસ્ટ મૂકી હતી એમ.
ઓકે ઓકે, તમે ડિરેક્ટર અને રાઇટર પણ છો, રાઇટર છે ઓબ્ઝર્વેશન કરતો હોય તો આ તમે ફિલ્મ શૂટ કર્યું તો તમે સાસણમાં શું ઓબ્ઝર્વેશન કર્યું એઝ અ રાઇટર તરીકે?
જી હા. સાસણમાં મેં જે ઓબ્ઝર્વ કર્યું એ એ છે કે ત્યાંના માણસો જે ચોખ્ખી હવા લે છે, ચોખ્ખા આકાશ નીચે રહે છે, જે તારાઓ ત્યાં જે દેખાય છે, એ એના લીધે એમના મન એટલા બધા ચોખ્ખા છે.
હમ બરાબર, ઓકે. અને ભવિષ્યમાં હજી કેવા તમે કેરેક્ટર છે જે ભજવવા તમે ઈચ્છો છો કે આવું કેરેક્ટર મને મળે છે?
ના, હું બધા બહુ બધા પ્રકારના કેરેક્ટરો કરવા માંગુ છું, પણ હમણાં જે હું બધા કરી રહ્યો છું એનામાં એક બધા બહુની, મારા મિત્રોની અને અમુક રિવ્યુઅરની બી એવી એક ખ્વાહિશ છે, ઈચ્છા છે કે હું કોમેડી કોઈ કરું પાત્ર.
અલગ.
તો મને બી હવે એવું થઈ રહ્યું છે કે હા, મારે જલ્દીથી કોમેડી એકાદ પાત્ર તો કરવું પડશે.
ઓકે, અને આ સાસણમાં તમારું જે પાત્ર હતું તેના માટે કોઈ પ્રિપરેશન કે એવું કર્યું હતું કે?
હા, ના, બેઝિક પ્રિપરેશન એટલે આમાં શું છે કે એકચ્યુઅલી ઇન્વેસ્ટિગેટર ટાઈપનું પાત્ર હતું ને સાસણ ગીરથી ઉલટો બહારથી આવેલો માણસ હતો, એટલે ખાલી થોડી ફિઝિકલ ટ્રેનિંગ કરી હતી, બાકી એના સિવાય બીજું એવી કોઈ મેજર ટ્રાન્સફોર્મેશનવાળી ટ્રેનિંગ એટલી બધી નહોતી કરી.
ઓકે, તમે પરેશ રાવળ સાથે થિયેટર અને નાટકો પણ ઘણા કર્યા છે, પણ જો કે લગભગ હમણે કદાચ થિયેટરમાં કદાચ બહુ ઓછા જોવા મળો છો, તો એ છૂટું છે અથવા તો મિસ થઈ રહ્યું છે?
કર્યા છે.
થોડું
મિસ તો થઈ રહ્યું છે, છૂટ્યું નથી પણ મિસ થઈ રહ્યું છે.
મિસ થઈ રહ્યું.
નાટકો ઘણા સમયથી કરવા નથી અને એમાં ખાસ તો કોવિડ આવ્યો એના પછી નથી કર્યા. એના પહેલાં સુધી હું નાટકો અલગ અલગ કર્યા જ કરતો હતો, પણ કોવિડ પછી નાટકો નથી થયા, તો એ મિસ તો થઈ રહ્યા છે ને હું પ્રયત્ન કરવાનો છું કે બે હજાર પચીસમાં એક નાટક પણ કરું.
ઓકે, અને અત્યારે કોઈ રીડિંગ કરી રહ્યા છો ગુજરાતી કે અન્ય કોઈ પણ ભાષામાં?
એક બુક હમણાં હું વાંચી રહ્યો છું, પણ એ એટલે નોન ફિક્શન પેલી એક બુક છે જેનું નામ છે Brief History of Nearly Everything કરીને.
ઓકે, thank you. તમારું મૂવી છે ખૂબ સુપર ડુપર હિટ થાય એવી શુભકામના સાથે. Thank you.
Thank you, thank.